મિત્રો, હમણાં જ જે તુર્કીમાં ભૂકંપ આવ્યો હતો એમાં લાખો લોકોના જીવ ચાલ્યા ગયા હતા, અરબો રૂપિયાનો નુકસાન થયો હતો. પછી એના પછી દિલ્હીમાં ભૂકંપ આવ્યો. આ બધા જે ભૂકંપો હતા એ મિત્રો સાત પોઈન્ટ સાત, આઠ અથવા છ આટલા રિક્ટરના હતા અને વિચારો કેટલો મોટો નુકસાન થયો. હવે જો હું તમારાથી કહું કે વીસની તીવ્રતાવાળો ભૂકંપ આવવાનો છે, વીસ રિક્ટરની તીવ્રતાવાળો ભૂકંપ આવવાનો છે, તો વિચારો શું હાલત થશે. જો આવો કોઈ ભૂકંપ આવ્યો તો આ ભૂકંપ કેટલો વિનાશકારી હશે. તો ચાલો આજના આ વિડીયોમાં આપણે જાણીએ કે જો રિક્ટર સ્કેલ ઉપર વીસની તીવ્રતાવાળો ભૂકંપ આવે તો કેવી હાલત થશે મારી, તમારી અને આપણી આ ધરતીની. મિત્રો, આ વિડીયો ખૂબ જ ખાસ છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. મિત્રો, હમણાં થોડાક સમય પહેલાં તુર્કીમાં આવેલા ભૂકંપે ખૂબ જ તબાહી મચાવી. મોટા ઇલાકાને સ્મશાનમાં બદલી નાખ્યો. ઘણી બધી બિલ્ડિંગો કબ્રિસ્તાન બની ગઈ, લાખો લોકોના જીવ ગયા. આટલી તબાહી મચાવવાવાળા આ ભૂકંપની તીવ્રતા ખાલી સાત પોઈન્ટ આઠ હતી અને અહીંયા અમે વાત કરી રહ્યા છીએ વીસની તીવ્રતાના ભૂકંપની. મિત્રો, આ વિષયમાં વધારે ડિટેલમાં જાણીએ એ પહેલાં આપણને થોડીક વાતો જાણવી જરૂરી છે. સૌથી પહેલાં તો એ કે ભૂકંપની તીવ્રતાનો મતલબ શું હોય છે. તો મિત્રો, તીવ્રતા મતલબ મેગ્નેટ્યુડ. આ એ ઉર્જાનો માપ છે જે ભૂકંપના સમયે પૃથ્વીમાંથી રિલીઝ થાય છે અને આને રિક્ટર સ્કેલ ઉપર અથવા મુવમેન્ટ મેગ્નેટિવ સ્કેલથી માપવામાં આવે છે. મિત્રો, આને આવી રીતે સમજો કે જો આપણે એક મેગાટનના પરમાણુ બમથી વિસ્ફોટ કરીએ છીએ તો આના પ્રભાવથી છ મેગ્નેટ્યુડની તીવ્રતાનો ભૂકંપ આવશે અને જ્યારે મેગ્નેટ્યુડમાં એકનો વધારો થાય છે તો ભૂકંપની ઉર્જા બત્રીસ ગણી વધી જાય છે. મતલબ કે બેની તીવ્રતાનો ભૂકંપ એકની તીવ્રતાવાળા ભૂકંપથી બત્રીસ ગણો વધારે તાકાતવર હોય છે. આજ સુધી પૃથ્વી ઉપર જે સૌથી મોટો અને ભયંકર ભૂકંપ રેકોર્ડ કરવામાં આવ્યો છે એની તીવ્રતા નવ પોઈન્ટ પાંચ હતી. વલ્દિવિયા, જે ચીલીનો સમુદ્રીય તટીય ઇલાકો છે, જ્યાં ઓગણીસો ને સાહીઠમાં ભયંકર ભૂકંપ આવ્યો હતો. આ ભૂકંપે એક મોટા એરિયાને પૂરી રીતે બરબાદ કરી નાખ્યો હતો. મિત્રો, આ ભૂકંપના લીધે પાંચ અરબ ડોલરથી પણ વધારેનું નુકસાન થયો હતો અને આ ભૂકંપે વીસ લાખથી પણ વધારે લોકોને બેઘર કરી નાખ્યા હતા અને હજારો લોકો માર્યા ગયા હતા. મિત્રો, આ ઝટકામાં વલ્દિવિયા શહેર દસ મિનિટ સુધી ડગતો રહ્યો, જેના લીધે તાકાતવર સુનામી પેદા થઈ, જે દક્ષિણ ચીલીથી હવાઈ, જાપાન, ફિલિપિન્સ, ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા સુધી ફેલી ગઈ. આના પછી મિત્રો, વર્ષ ઓગણીસો ને ચોસઠમાં ગ્રેટ અલાસ્કામાં નવ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો અને આ ભૂકંપ પાંચ મિનિટથી થોડાક ઓછા સમય સુધી ચાલ્યો. મિત્રો, આ ઉત્તરી અમેરિકામાં દર્જ થયેલો હજી સુધીનો સૌથી શક્તિશાળી ભૂકંપ માનવામાં આવે છે. આમ તો આ ભૂકંપના ઝટકાથી ખાલી નવ લોકોની જ મૃત્યુ થઈ હતી, પણ દુનિયાભરમાં આ ભૂકંપના લીધે આવેલી સુનામીમાં સોથી વધારે લોકોની મૃત્યુ થઈ હતી. આના પ્રભાવથી સુનામીની લહેરો અંટાર્કટિકા સુધી પહોંચી ગઈ હતી. એવામાં મિત્રો વિચારો કે જો વીસની તીવ્રતાનો ભૂકંપ આવ્યો તો શું થશે?
આનો અસર આવેલા ભૂકંપોથી ઘણો વધારે ભયંકર હશે. આટલા મોટા ભૂકંપના અસરને સમજવા માટે પહેલાં આપણને એ જાણવું જરૂરી છે કે આખરે ભૂકંપ આવે શું કામ છે, આના પાછળ શું કારણ હોય છે. મિત્રો, અસલમાં ભૂકંપ એ કંપન છે જે પૃથ્વીની ઉપરી સતહ મતલબ કે ક્રસ્ટ ઉપર થાય છે અને આ કંપનનું કારણ છે એ ઉર્જા જે પૃથ્વીની અંદર જમા થઈ રહી હોય છે. આને વૈજ્ઞાનિક રૂપથી સમજવા માટે આપણને પૃથ્વીની સંરચનાને સમજવું પડશે. મિત્રો, આપણી પૃથ્વી ટેક્ટોનિક પ્લેટો ઉપર સ્થિત છે અને આ પ્લેટોના મુવમેન્ટના લીધે જ ભૂકંપ ઉત્પન્ન થાય છે. આ પ્લેટ ટ્રાન્સફોર્મ બાઉન્ડ્રીના એરિયાથી એકબીજાથી લાગીને ખસકતી રહે છે. જ્યારે આ પ્લેટ અલગ અલગ દિશામાં વધે છે તો પૃથ્વીના ક્રસ્ટમાં મતલબ કે ઉપરી સતહમાં એક તિરાડ પેદા થઈ જાય છે, જેને ફોલ્ટ લાઇન કહેવામાં આવે છે. અને સૌથી વધારે ભૂકંપ પણ આ જ જગ્યાએ આવે છે. મિત્રો, આ જગ્યા ઉપર પ્લેટ એકસાથે જોરથી ધક્કો મારે છે, જેના લીધે ઘર્ષણ મતલબ કે ફ્રિક્શન થાય છે અને જો ઘર્ષણ વધારે હોય તો આ પ્લેટ પોતપોતામાં અટકી જાય છે, જેનાથી એમનું ખસકવું બંધ થઈ જાય છે. પણ મિત્રો, પૃથ્વી ઉપર રહેલી તાકાતો આના ઉપર ધક્કો મારતી રહે છે, જેનાથી ઊભી રહેલી ઉર્જા અને દબાવ વધતો જાય છે. જ્યારે દબાવ વધી જાય છે તો ફ્રિક્શનનો પ્રભાવ ઓછો થઈ જાય છે અને એક તેજ બદલાવ ઉત્પન્ન થાય છે. આનાથી જ પૃથ્વીની સપાટી ઉપર કંપન પેદા થાય છે, જેને આપણે બધા ભૂકંપના નામથી ઓળખીએ છીએ. અને મિત્રો, ફોલ્ટ લાઇન જેટલી મોટી હોય છે ભૂકંપની તીવ્રતા એટલી જ વધારે હોય છે. તુર્કીમાં આવેલા ભૂકંપની પાછળ પણ આ જ કારણ હતો. તુર્કીના નીચેની ટેક્ટોનિક પ્લેટ્સ લગાતાર ખસકી રહી હતી. મિત્રો, તુર્કી ઘણી પ્રમુખ ફોલ્ટ લાઇન ઉપર સ્થિત છે, જેના લીધે અહીંયા ભૂકંપ આવવાનો ખતરો સૌથી વધારે હોય છે. અને આ ભૂકંપના લીધે મિત્રો, તુર્કીની ટેક્ટોનિક પ્લેટ્સ પાંચથી કરી અને છ મીટર સુધી ખસકી ગઈ છે. તુર્કીમાં આવેલા ભૂકંપની તીવ્રતા સાત પોઈન્ટ આઠ માપવામાં આવી હતી. આનો એક સીધો મતલબ છે કે જો વીસની તીવ્રતાના ભૂકંપ માટે ખૂબ જ મોટી ફોલ્ટ લાઇનની જરૂર પડશે. હવે આને એવી રીતે સમજી શકાય છે કે દસ પોઈન્ટ પાંચની તીવ્રતાના ભૂકંપ માટે એંસી હજાર કિલોમીટર લાંબી ફોલ્ટ લાઇન જોઈશે, પણ પૃથ્વીનો ઘેરો ચાલીસ હજાર કિલોમીટરનો છે, એટલા માટે લગભગ તો નામુમકિન છે કે પૃથ્વી ઉપર ક્યારે વીસની તીવ્રતાનો ભૂકંપ આવશે. પણ મિત્રો, આનો મતલબ એમ નથી કે આના કોઈ ચાન્સ જ નથી. બની શકે કે કોઈ ખૂબ જ મોટો ઉલ્કાપિંડ પૃથ્વી સાથે ટકરાય, જેનાથી પૃથ્વી ઉપર વીસની તીવ્રતાનો ભૂકંપ આવી જાય. જો આવું થયું તો આ ભૂકંપ હમણાં સુધી આવેલા બધા ભૂકંપોથી ખૂબ જ લાંબો ચાલશે. ઓછામાં ઓછી પાંચ મિનિટ સુધી તો તમને ખૂબ જ ઝડપી થરથરાહટનો અનુભવ થશે. અને મિત્રો, આનો અસર તો ઘણી કલાકો સુધી રહેશે. આટલા તેજ ભૂકંપના કારણે સમુદ્રમાં સુનામીની લહેરો ઉપડવા લાગશે. ઘણી જગ્યાઓ ઉપર જ્વાળામુખી વિસ્ફોટ થઈ જશે.
જેના લીધે ભૂકંપના ઝટકા વધારે તીવ્ર બની જશે. મોટી મોટી બિલ્ડિંગો તૂટવા લાગશે, આખી દુનિયા ટુકડાઓમાં તૂટવા લાગશે. અને જો ભૂકંપનો અસર વધારે તીવ્ર હશે તો આપણી પૃથ્વી ખત્મ થઈ જશે, કારણ કે વીસની તીવ્રતાવાળા ભૂકંપમાં આપણા ગ્રહને તબાહ કરવા માટે ઘણી ઉર્જા હશે મિત્રો, જે પૃથ્વીને ઘણા ટુકડાઓમાં તોડવા માટે ખૂબ જ વધારે હશે. અને જો આ તીવ્રતા પચીસ સુધી વધી ગઈ તો આખા બ્રહ્માંડને ખતરો હશે. તો મિત્રો, જોયું તમે કેટલો ખતરનાક હશે એક વીસની તીવ્રતાવાળો ભૂકંપ. પણ તમને જણાવી દઈએ મિત્રો, નવની તીવ્રતાવાળા ભૂકંપ તો માનવજાતિ જોઈ ચૂકી છે ધરતી ઉપર આજ સુધી. આવાવાળા સમયમાં જે હિસાબે તુર્કીમાં ભૂકંપ આવ્યો છે, શું આ એનો ચેન રિએક્શન હતો જે દિલ્હીમાં જોવા મળ્યો? અફઘાનિસ્તાન જેનો સેન્ટર હતો, જ્યાં પાકિસ્તાનમાં પણ ઘણું નુકસાન થયો છે. બની શકે કે આ એક ચેન ચાલી રહી હોય ટેક્ટોનિક પ્લેટ્સના ખસકવાની, જેના લીધે આફ્રિકાનું વચ્ચેથી તૂટવું આ પણ જણાવવામાં આવી રહ્યું છે. આવી પણ એક ખબર આવી રહી છે કે આફ્રિકા જે છે વચ્ચેથી તૂટી રહ્યો છે અને એક નવો સમુદ્ર બની રહ્યો છે ત્યાં. તો જુઓ મિત્રો, હમણાં આપણી પૃથ્વીની અંદર ખૂબ જ તેજ હલચલ ચાલી રહી છે. હા, આમ તો આમાં સેંકડો વર્ષો લાગી જાય છે, પણ જે હિસાબે આપણે એ પોઈન્ટ ઉપર ઊભા છીએ જ્યાં લગાતાર નેચરલ ડિઝાસ્ટર, મતલબ કે પ્રાકૃતિક આફતો વધી ગઈ છે. ક્યાંક જમીન ખસકે છે તો ક્યાંક મહામારી ફેલી જાય છે, તો ક્યાંક ક્લાઇમેટ ચેન્જ થાય છે. તો મિત્રો, ઘણી જ અજીબ વસ્તુઓ થઈ રહી છે, તાપમાન વધી રહ્યો છે. મિત્રો, આ બધું જોઈને તો એવું લાગે છે કે ક્યાંક આપણી ફેસમાં તો નથી જઈ રહ્યા ને કે જ્યાં આ દુનિયાનો અંત ચાલુ થઈ જશે અને ધરતી પોતાને બદલવા લાગશે, પોતાને ઠીક કરવાનું ચાલુ કરશે. અને આપણે બધા શું છીએ મિત્રો? આપણે આ પૃથ્વી ઉપર રહેવાવાળા પેરાસાઇટ જ છીએ, જે આ પૃથ્વીની મિટ્ટીને ખરાબ કરી રહ્યા છીએ, બીજો કાંઈ નથી કરી રહ્યા. આપણે તો અહીંયા પ્રદૂષણ જ ફેલાવી રહ્યા છીએ. તો આપણે બધા તો પેરાસાઇટ થયા આ ધરતી ઉપર રહેવાવાળા. આપણને ખતમ કરવાનું જો આ પૃથ્વીએ ધારી લીધું તો પછી આ પૃથ્વી પોતાનો રંગ બદલશે, સાથે બદલશે ક્લાઇમેટ, અને આપણા માટે રહેવા માટે જે અનુકૂળ મોસમ વાતાવરણ છે એ બદલી જશે. અને જેમ જ બદલાશે આપણે એને સહન નહીં કરી શકીએ અને લગભગ પછી માનવ જાતિ અને બીજી ઘણી બધી પ્રજાતિઓ ખતમ થઈ જશે. જે હિસાબે ટેમ્પરેચર લગાતાર વધી રહ્યો છે, જે હિસાબે પાણી ખતમ થઈ રહ્યો છે, આ બધી વસ્તુઓ જોઈને તો એવું લાગે છે કે આવાવાળા સમયમાં આપણે દુનિયાના અંત બાજુ આગળ વધી રહ્યા છીએ અને એકવાર ફરીથી પૃથ્વી પોતાને બરોબર કરશે, ઠીક કરશે, બધી પ્રજાતિઓ ખતમ થઈ જશે અને એકવાર ફરીથી નવા જીવનની ઉત્પત્તિ થશે અને ફરીથી આ ચક્ર ચાલતો રહેશે. તો મિત્રો, કેવો લાગ્યો તમને આ વિડિયો અને શું હમણાં સુધી તમે ક્યારે ભૂકંપના ઝટકાનો લાઈવ અનુભવ કર્યો છે? શું તમે જ્યાં વસવાટ કરી રહ્યા છો એ જગ્યા ઉપર ક્યારે ભૂકંપ પોતાની નજરે જોયું છે? મેં મારા જીવનમાં એક ખૂબ જ ભયંકર અને વિનાશકારી ભૂકંપ જોયું છે. કચ્છમાં આવેલા બે હજાર એકના ભૂકંપની વાત કરી રહ્યો છું મિત્રો. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એક કચ્છમાં હું તે વખતે નિશાળમાં હતો અને કેવી રીતે ધરતી ધ્રુજી હતી અને કેટલી ભારી તબાહી મચી હતી મારી નજરે જોઈ છે.
અમે પણ બેઘર થઈ ગયા હતા અને એ મંજર કેટલો ભયંકર હતો મને ખબર છે, કારણ કે હું એમાંથી પસાર થયો છું. તો મિત્રો, શું તમે ક્યારે ભૂકંપનો અનુભવ કર્યો છે? તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો.